રાજકોટમાં ગૌશાળામાં એક સાથે નેવ ગાયોના મોત થયા. આ ઘટના ગૌશાળાઓમાં ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. રાજકોટ જિલ્લો ગૌપાલન અને પશુ સંરક્ષણની પરંપરામાં હંમેશા અગ્રેસર રહ્યો છે. અહીં અનેક ગૌશાળાઓ આવેલી છે, જેમાં હજારો ગાયોનું પાલન પોષણ અને સુરક્ષા કરવામાં આવે છે. આ ગૌશાળાઓમાં ગાયોને આરોગ્યપૂર્ણ જીવન આપવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવે છે, જેમ કે નિયમિત તપાસ, પોષણક્ષમ ખોરાક અને વેટરનરી સેવાઓ આપવામાં આવે છે. જોકે ગાયોના આરોગ્યને લગતી કાળજી અત્યંત મહત્વની છે, કારણ કે તેમની સુરક્ષા સમાજની સાંસ્કૃતિક અને ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલી છે. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી પંથકમાં આવેલી એક ગૌશાળામાં આશરે નેવ ગાયોના અકાળ મોતની ઘટના બની છે, જેણે સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા અને ચિંતા પેદા કરી છે. આ ઘટના ગૌશાળાઓમાં ખોરાક વ્યવસ્થા અને સંરક્ષણની ખામીઓના કારણે થઈ હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. આ ઘટના પર પ્રતિક્રિયા આપતા માલધારી અગ્રણી રણજીત મુંધવાએ કડક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે કહ્યું કે આવી ઘટનાઓમાં જવાબદાર વ્યક્તિઓ સામે કઠોર પગલાં લેવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય. તેમણે તંત્રને ગૌ માતાની સુરક્ષા માટે વધુ જવાબદાર બનવા અપીલ કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.